ભાઈ, હવે 2 જ દિવસ રહ્યા છે. 31st ના પાસીસ અરેન્જ કર્યું કે નહીં કઈ? So as usual, just don't worry guys, કેમ કે માની મોજમાં ઇવેન્ટ્સ લાવી રહ્યું છે 31st ની તમારા માટે રાજકોટના ફેમસ એવા ફન બ્લાસ્ટમાં ડિસ્કો નાઇટ પાર્ટી, જેમાં તમને મળી રહેશે high sound system, magic show, fire and cracker show, CO2 gun, smoke fire, food zone, game zone, LED full screen, full security, CCTV camera, car parking, chocolate rain અને બલૂન. ઓકે, તો હવે આ ઇવેન્ટ વિશે વધારે જાણીએ આ ઇવેન્ટના જ મેઇન ઓર્ગેનાઇઝર પાસેથી.
તો કેમ છો રાજકોટ? હું છું તમારો સુરજ, સુરજ પટેલ, માની મોજ રેસ્ટોરન્ટ ઓનર, અને ખાસ તમારા માટે રાજકોટ, મારા રાજકોટ માટે લઈ આવ્યો છું ચોકલેટની વરસાદ, બલૂનની વરસાદ. હું ડિલિશિયસ ફૂડ તમારા માટે લઈ આવ્યો છું અને સાથે સાથે ફૂલ ટાઈટ સિક્યુરિટી છે અને સેફ્ટી ફીચર્સમાં કોઈ પણ પ્રકારનો આપણે કોમ્પ્રોમાઇઝ નથી કરવાના. એટલે વહેલીથી વહેલી તકે તમે મારી પાસેથી પાસ કલેક્ટ કરી લ્યો. જેનો તમને નંબર છે એ તમને સ્ક્રીન ઉપર જોવા મળી જશે. Thank you મિત્રો, આવો મારા ઇવેન્ટમાં, મોસ્ટ welcome.
I was born to be free.